જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભાભરમાં રંગે ચંગે દર ગુરુવાર માટે શરૂ થયા પૂજ્ય જલારામ બાપાના ભજન. ડીસાથી એકસો પંચોતેર જલારામ ભક્તો પ્રથમ ભજનમાં પધાર્યા હતા. જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા દ્વારા ધાનેરા, દિયોદર, ભીલડી, પાલનપુર, પાટણ, હિંમતનગર ખાતે પૂજ્ય જલારામ બાપાના ભજન શરૂ કર્યા બાદ ગત ગુરુવારે આધ્યાત્મિક નગર ભાભર ખાતે પૂજ્ય જલારામ બાપાના ભજન શરૂ કરાયા હતા. પ્રથમ ગુરુવારે શ્રીમતી રસીલાબેન જસવંતલાલ મનસુખરામ ઠક્કર પરિવારે ભજન શુભારંભ દિવ્ય લાભ લીધો હતો. ડીસાથી અંદાજે એકસો પંચોતેર જેટલા જલારામ ભક્તો ભગવાનભાઈ બંધુના માર્ગદર્શન હેઠળ નિર્ધારિત ડ્રેસમાં ત્રણ લક્ઝરી બસમાં સણાદર, દિયોદર જલારામ મંદિર, ભાભર જલિયાણ ગૌશાળા તેમજ અન્નપૂર્ણા ધામના દર્શન કરી નિયત સમયે પારકર સમાજની વાડી ખાતે પહોંચ્યા હતા. શ્રીમતી રસીલાબેન જસવંતલાલ મનસુખરામ ઠક્કર પરિવાર દ્વારા સૌ જલારામ ભક્તોનો ઢબુકતા ઢોલના નાદે કંકુ તિલક કરી તેમજ ફૂલોથી ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ અગાઉ રસીલાબેન, નિરૂપાબેન, પ્રતીક્ષાબેન, ગીતાબેન, ગાયત્રીબેન, મહેશભાઈ કાનાબાર, ડૉક્ટર નરેશભાઈ અખાણી, મહાસુખબા, અનિલભાઈ રંગોલી, જશવંતલાલ, અરવિંદભાઈ, હાર્દિક ઠક્કર સહિતના જલારામ ભક્તોએ ડીસા જલારામ મંદિરે પધારી ભજન માટે નિમંત્રણ પાઠવ્યું હતું. આ સમગ્ર આયોજન વ્યવસ્થામાં ભાભર ખાતે ભજનમાં અંદાજે હજારથી વધુ જલારામ ભક્તોએ ખાસ હાજર રહી ભજનનો નિજાનંદ માણ્યો હતો. ભાભરના અગ્રણીઓ સર્વે હરિભાઈ આચાર્ય, બલુભા પ્રમુખ, મહેશભાઈ કાનાબાર, ડૉક્ટર નરેશભાઈ અખાણી, સુરેશભાઈ રંગોલી, દશરથભાઈ સોની, ભગવાનભાઈ પીઠડિયા, હીરાલાલ ત્રિભુવનદાસ, અશોકભાઈ તેજારામભાઈ ગોકલાણી, દયારામભાઈ ખેંગારભાઈ, રમેશભાઈ ડાભી, ચતુરલાલ ઉડેચા, પ્રભુલાલ લવજીભાઈ, મનુભાઈ સહાયતા, સુનિલભાઈ ગોકલાણી સહિત સૌએ ભજનમાં સંપૂર્ણ હાજરી આપી પ્રેરણાદાયી સહકાર આપ્યો હતો. આગામી એકસો એકાવન એટલે કે ત્રણ વર્ષના ગુરુવાર માટે ભજનના યજમાનો નોંધાઈ જતા વાતાવરણ ઉત્સાહી બન્યું હતું, જેમાં રૂપિયા એક લાખ એકાવન હજારની ગૌસેવા નોંધાઈ હતી.
ભાઈ માત કી. આજે ભાભર માટે પણ આજનો દિવસ એક શુભ દિવસ કહેવાશે. ઘણા સમયથી વચ્ચે બે ત્રણ વાર બંધુ સાહેબે વાત કરી હતી કે ભાઈ, આ પ્રકારના ભજનો તમે એકસો એક નામોની યાદી તૈયાર કરો અને ભાભર મુકામે અમારે શરૂ કરવાની ઈચ્છા છે. અને અમે બધા અહીંયા સ્થાનિક બધા મળી અને આમાં અમારે રસીલાબેને ખૂબ રસ રાખ્યો, કારણ કે ભજન કરવા માટે તો અમે સંમત હોઈએ, પણ આ ઢોલક વગાડવા, ગાવા, આ બધી એક ટીમ, આના વગર ભજન સત્સંગ થાય નહીં. એમાં આ બધી અમારે ચકીબેન છે, આ બધા રસ રાખે છે. એટલે જલારામ બાપાની કૃપાથી ભાભર મુકામે આપણે આ સત્સંગ ભજન શરૂ કરવા જઈ રહ્યા છીએ. અમારું ભાભર મંડળ વતીથી તમને ડીસા મંડળને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. જેવો અહીંયા તમારે.
કોને વિશ્વાસ છે અને ભગવાનનો કોને આભાર માન્યો, ગૌશીલો આપીને ખ્યાલ આવે આપણને. અલા ભાઈ, એક મિનિટ, એક મિનિટ, રણ પેલા જ્યારે કહીએ ત્યારે વગાડો, મહેરબાની કરો. બધા આવી જાઓ અહીંયા. હવે બધા લાલભાઈ, આ બધા સાથે મળીને આ પરિવારનું સન્માન કરો. રસીલાબેન સાલ ઓઢાડીને અને આપણી જલારામ બાપાની થેલી અને ડીશ આપીને. અને હવે ઢબુકતા ઢોલના નાદે જો.